શહેરના નાગરવાડા વિસ્તારમાં યુવાનો દ્વારા શહેરીનું આયોજન કરવામાં આવ્યું હતું. અમન ફોર્સ દ્વારા શહેરીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રમજાન માસ નિમિત્તે આજ રોજ એટલે કે સત્તરમી શહેરી હોય ત્યારે શહેરના નાગરવાડા વિસ્તારમાં આવેલા શાક માર્કેટ હોટલ સિટી પેલેસની પાસે લીલાહ રકમથી દર વર્ષની જેમ આ વર્ષે પણ શહેરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના જે લોકો છે તેઓએ આ શહેરીનો લાભ લીધો હતો.
આજ રોજ નાગરવાડા શાક માર્કેટમાં અમન ફોર્સ ફ્રેન્ડ સર્કલ દ્વારા શહેરીનો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે, જેમાં પાંચસોથી સાતસો લોકોએ શહેરીનો લાભ લીધો છે અને રોજા રાખવામાં આવશે. આ જે પ્રોગ્રામ છે, અમે દર વર્ષે નાગરવાડા શાક માર્કેટના અમન ફોર્સના નવજવાનો દ્વારા લીલા રકમથી પ્રોગ્રામનું આયોજન કરવામાં આવે છે અને આ પ્રોગ્રામમાં અમારા જે સાથીઓ છે એ ખૂબ મહેનત કરે છે અને આ મહેનતના રૂપે આ લોકો અહીં છોકરાઓ દરેક વખતે દરેક નવી આઇટમો બનાવીને લોકોને વ્યંજન પહોંચાડે છે. અને આજે જે રીતના કે અમે ત્રીસ દિવસ રોજા રાખીએ છીએ રમઝાનમાં, અને અમે ત્રીસ દિવસ રોજા રાખીને અલ્લાહથી એક દુઆ કરીએ છીએ કે અલ્લાહ અમારા હિન્દુસ્તાનને ખૂબ વિકાસ કરે, અમારા હિન્દુસ્તાનની ખૂબ તરક્કી થાય, અમારા ભારત દેશનું નામ રોશન થાય. અમે સદભાવના ઈચ્છીએ છીએ. જેવી રીતના કે આજે લોકો ધર્મના નામે એકબીજા જોડે લડાઈ કરે છે, અમે અલ્લાહથી દુઆ કરીએ છીએ કે લોકો એકબીજાના ધર્મનું સન્માન કરે, એકબીજાના ધર્મની ભાવનાને સમજે અને લોકો હળીમળીને બધા તહેવારો વડોદરા શહેરમાં ઉજવે.